મંદિરે હવે દર્શન કરીને અમે હવે ઘરે જઈએ છીએ. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં તો હશો જ તમે. જય શ્રી રામ. આજે બાવીસ તારીખ છે અને આજે આપણે રામ મંદિરની અંદર જે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે એ ઉત્સવ ઉપર હવે આપણે રંગોળી બનાવશું, રામલલા હાટુ પ્રસાદ બનાવશું અને કઈ રીતે હું બધી તૈયારી કરું છું, પ્રસાદમાં શું બનાવું છું એ બધું હું તમને આગળ જણાવતી રહીશ. આ મારા તૈયારીના પહેલાં કપડાં છે કે હું આવી રીતે તૈયાર થવાની છું. ભગવા કલરની સાડી પહેરવાની છું અને પછી હવે હું તૈયાર થઈ ગઈ છું. તમે જોઈ શકો છો કે આખી સરસ રીતે હું તૈયાર થઈ ગઈ છું. હવે આપણે બહાર જઈને પ્રસાદની તૈયારી કરશું અને એ પહેલાં હું તમને બતાવું કે મેં મંદિર મંદિરમાં પણ આસોપાલવના તોરણ લગાવી દીધા છે. ચાલો, મંદિરે પણ આસોપાલવના તોરણ લગાવી દીધા છે. આ સૂર્યમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે અમારા ઘરે અને હજી એક મંદિર, જો આ રૂમમાં પણ અમે તોરણ લગાવી દીધું છે. અહીંયા પણ એક મંદિર છે. અને હવે આપણે રસોડામાં જઈને પ્રસાદ બનાવવાની તૈયારી કરીએ. હવે આપણે પ્રસાદ બનાવીએ. પ્રસાદ બનાવવા માટે હું આજે રવાનો શીરો બનાવવાની છું, તો ચાલો બનાવીએ. જો આપણે આમાં બે ચમચીથી ત્રણ ચમચી જેટલું ઘી નાખી દીધું છે અને હવે આપણે રવો નાખશું. ઘીની વધારે જરૂર પડશે તો આપણે ફરીથી આની અંદર ઘી નાખી દેશું. રવાનો ગેસ છે ને આપણે અત્યારે ધીમો રાખશું અને હારો આપણે દૂધ અને પાણીને પણ ગરમ કરવા મૂકી દઈએ. આ શીરાને તમે દૂધની અંદર બનાવો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, પણ ખાલી દૂધમાં છે ને થોડુંક ભારે પડે એટલે આપણે એને છે ને થોડુંક અંદર પાણી પણ નાખીએ છીએ. આ પ્રસાદ આપણે છે ને બપોરે જ્યારે રામની પ્રતિષ્ઠા ઓલું પ્રાણ પ્રતિષ્ઠા થઈ ને ત્યારે આપણે ઘરે પૂજા કરશું અને આ પ્રસાદને આપણે ત્યારે ધરાવવાના છીએ. એટલે જલ્દી જલ્દીથી આપણે પ્રસાદ બનાવી લઈએ. હજી આપણે રંગોળી બનાવી છે, રંગોળી પણ બનાવી લઈએ. દીવા પ્રગટાવવા છે, પણ દીવા આપણે સાંજે પ્રગટાવશું. થોડી વાર આની અંદર આપણે કેસર નાખી દઈએ. દૂધને આપણે સરસ રીતે ઉકળવા દેવાનું છે અને પછી એની અંદર આપણે ખાંડ પણ નાખી દઈશું. દસ થી પંદર મિનિટની અંદર જ આપણો શીરો બનીને તૈયાર થઈ જશે, એટલે કે રામલલા માટેનો પ્રસાદ આપણો તૈયાર થઈ જશે. અને બદામ આવી રીતે ઝીણા ઝીણા સમારીને નાખી દઈશ. તમારે આની અંદર રોસ્ટ કરીને નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. પ્રસાદ બનીને આપણો તૈયાર થઈ ગયો છે.
મંદિરે હવે દર્શન કરીને અમે હવે ઘરે જઈએ છીએ. મંદિરે જ અમારે જમવાનું હતું, એટલે હવે અમે ઘરે જઈએ છીએ. ગાડીમાં વાળ દેખાય છે અમારે થોડા, એટલે વાળ સરખા કરવા પડે. હવે અમે ઘરે જઈને પૂજા કરશું. ઘરે ધજા લેવડાવવાનું મેં કીધું તું ને, જો
समूचे विश्व कल्याण का ये ध्येय है जगत गुरु भारत का, ये ध्येय है एक भारत श्रेष्ठ भारत, समर्थ भारत, सशक्त भारत का, आत्मनिर्भर भारत, आत्माभिमानी भारत।
સરસ રીતે પૂજા કરી લીધી. હવે આપણે રંગોળી બનાવી લઈએ. તમે જુઓ કે હું કઈ રીતે ફૂલોની રંગોળી બનાવું છું. તો ચાલો હવે રંગોળી બનાવીએ.
ફાઇનલી હવે મારી રંગોળી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ અને સુંદર લાગે છે. હવે હું જલ્દીથી રાહ જોઉં છું કે જલ્દીથી રાત થઈ જાય અને હું આની અંદર બધા દીવડા લગાવી દઉં. અને આ એકથી જેટલી સુંદર લાગે છે એટલી વધારે સુંદર લાગવા માંડે. ફાઇન થઈ જાય એટલે બધી આખા ઘરમાં હું બધી દીવા લગાવવાની છું અને એકદમ સરસ સરસ રોશની થઈ જાય એવું કરવાની છું. એટલે હવે જલ્દીથી રાત થઈ જાય ને એની હું રાહ જોઉં છું. અત્યારે પાંચ વાગ્યા છે, એટલે હજી લગભગ ત્રણ કલાક જેવું છે. હું જોઉં છું કે જલ્દીથી રાત થઈ જાય ત્યાં લગીમાં આપણે દીવા બધાય કાઢી લઈએ અને વ્હાઈટ કરી લઈએ. જો દીવાની બધી તૈયારી થઈ ગઈ છે, તેલ પણ આપણે નાખી દીધું છે, વ્હાઈટ ઉપર બનાવીને રાખી દીધી છે, રંગોળી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. આપણે રંગોળી ઉપર બધા દીવા લગાવીને રાખી દેશું, એટલે સાંજે આપણે ખાલી દીવાને પ્રગટાવવાના જ રહે. એ પલની હું કયુંની રાહ જોતી હતી કે સાંજ ક્યારે થશે અને આપણે દીવા બધા ક્યારે કરશું. એ પલ હવે આવી ગયો છે. હવે આપણે રંગોળીના બધા દીવા કરી લઈએ. જય શ્રી રામ. જો મેં બધા દીવા કરી લીધા છે અને મેં આજે મારો આખો દિવસ આવી રીતે જ રામ ભગવાનની પ્રાર્થના કરી હતી, પૂજા અર્ચના કરી, રંગોળી બનાવી, એવી રીતે મારો દિવસ મેં આજે આખી રીતે મનાવ્યો છે. તમે મને કમેન્ટમાં જણાવો કે તમે તમારો દિવસ કેવી રીતે ઉજવો છે અને જો તમને મારી આ તૈયારી અને મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ. અને કમેન્ટમાં લખજો જય શ્રી રામ.